નમસ્કાર દર્શક મિત્રો, સિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. નવલી નવરાત્રી નિમિત્તે શિનોર પોલીસ દ્વારા સાયબર ટ્રાફિક નિયમોને લઈને સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે.
શિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ દ્વારા નવલી નવરાત્રિ નિમિત્તે શિનોર તાલુકાના ટિંગલોદ ગામે અંબે માની આરતી કરી ધન્યતા અનુભવી હતી અને ત્યારબાદ ગ્રામજનોને સાયબર ક્રાઇમથી બચવાના પ્રયાસો અને આરટીઓના નિયમોની માહિતી તેમજ એઆઈના દુરુપયોગથી બચવા બિનજરૂરી એપ ડાઉનલોડ ન કરવા સહિતની અતિ જરૂરી માહિતી આપી હતી. રિપોર્ટર જેશલ વસાવા, Shinor Samachar News, Shinor.
ખબર છે ને, જૂનું બધી વસ્તુ મળે એમાં, બરાબર છે? એટલે આમાં આમ ફેરવતા હોય, ફેસબુક ફેરવતા હોય, એટલે એવું લખેલું હોય, "Just one year, Royal Enfield in ₹40,000." ભાઈ, એક વર્ષ ચાલેલું કઈ 40,000માં રોયલ એનફિલ્ડ મળે? 350 ક્લાસિક મળે નહીં, પણ આવે અંદરથી છે ને ખંજવાળ આવે, હું લઈ લઉં, હું લઈ લઉં. શું ભાઈ, તમે માત્ર એક જ વ્યક્તિ છો આ દુનિયામાં સસ્તું ખરીદવા વાળા? પણ તોય તે સુતા હોય ને પાછા ઉભા થાય, એમ આમ ખંજોળે, હવે લઈ જ લઉં, માંડ માંડ મળી ગયું છે ઇન્ટરનેટ ઉપરથી, બરાબર? ફટાફટ ફોન કરે, ક્યાં છે? "सर, मैं राजस्थान से बात कर रहा हूँ और मेरी ट्रांसफर हुई है ना, तो फटाफट मेरे को ये बेचना है और यहाँ से निकलना है। आप एक काम कीजिए, एडवांस दे दीजिए, ठीक है?" અહીંથી 10,000 રૂપિયા એડવાન્સ આપે. પછી એમ કે, "कितने दिन में मिल जाएगा?" "कल मैं भेजता हूँ।" "सर, ये गुजरात बॉर्डर पे मैं आ गया हूँ, आरटीओ ऑफिसर ऐसा बोल रहे हैं रोड टैक्स भरना पड़ेगा, तो और एक्स्ट्रा 10,000 दे दो." બીજા 10,000 આપે, બરાબર? પછી પાછું એમ કે પછી પાછું સાંજે 5 વાગે એટલે એમ થાય, આ તો બુલેટ આવવાનો છે, ગામમાં લઈને નીકળવાનું છે, બરાબર? પછી પાછું ફોન કરે, ફોન લાગે નહીં. રોયલ એનફિલ્ડ કોઈ દી આવે ઘરે? બુલેટ આવે? બુલેટ નો આવે, પણ 20,000 રૂપિયાનો ચૂનો લાગી જાય. શરૂઆત ક્યાંથી થઈ? લોભીનો માલ કોણ ખાય? બે પૈસા મોંઘું લ્યો, સારું લ્યો, પણ સસ્તાની સસ્તું એટલું સોનું નથી હોતું, જોઈને લેવાનું. ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ વિચારીને વિવેકથી કરવાનો. તમામ સોશિયલ મીડિયાની એપ્લિકેશન ખરાબ છે એવું નથી કહેતો. Education purpose you can use it, તમે એને વાપરી શકો છો. બાળકોને ખાસ કહીશું, શું કામ? કારણ કે આજનું બાળક છે એ આવતીકાલનું ભારત છે.
રાષ્ટ્ર ઘડતર ક્યારે થશે? મને ખૂબ જ આનંદ થયો, ખૂબ જ. શું કામ? આવા ગામમાં જ મારો ઉછેર થયો છે. આવી રીતે જ અમે ગરબી કરવા બેસતા. મને મારા વડીલો દેખાય છે. આ સાઈડ વડીલો જે બેસતા, આ સાઈડ જે તબલાવાળા બેસતા, ગાયન પોતે ગાવાનું, પોતે વગાડવાનું, બરાબર છે. મને ખૂબ જ
રોજ શિનોર તાલુકાના નાનકડા એવા ટિંગલોદ ગામે ટિંગલોદ યુવા ટીમ દ્વારા ભવ્ય નવરાત્રિનું આયોજન કરેલ છે. એની અંદર આજે શિનોર તાલુકાના પીઆઈ સાહેબ, ગોહિલ સાહેબ તથા તમામ ગ્રામજનોએ આરતીનો લાભ લઈને ધન્યતા અનુભવી. અને એક બીજું કહેવા માગું છું કે શિનોર પોલીસ સ્ટેશન દ્વારા સતત નવરાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવે છે. એ બદલ હું તમામ ટીમનો અને અમારી યુવા ટીમ તરફથી એમનો આભાર માનીએ છીએ.
ગામમાં પોલીસ દ્વારા શું સંદેશ આપવામાં?
બીજું, ગોહિલ સાહેબ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ ના બનીએ, ઓનલાઈન ચેટિંગના જે ફ્રોડ કેસ બને છે એની અંદર સાવધાની રાખવાની જરૂર છે. એ બાબતે ઘણી યુવાનોને માહિતી આપવા બદલ અમે એમનો આભાર માનીએ છીએ.